એ વાજિયાના અપશુકન થાય, નગરીના લોકો રાયને પ્યાલા ભૂલી. અરે પ્રધાનજી, અમે તો નથી કહેતા, પણ આ નગરના લોકો આપણા મહારાજને પેટના વાંચ્યા કહે છે, અને જો વાંચ્યાના સકન લઈ કઈ અમે અમારા સારા કામે જઈએ તો અમારું જે કામ થવાનું હોય તે ના થાય, તે માટે અમે હમણાં ફરીને ઊભા હતા પ્રધાનજી.
બોલો રાયકા ભાઈઓ. ભલે રાયકા ભાઈઓ, આપણા મહારાજને ત્રણ ત્રણ દીકરી છે, લાસા, લક્ષ્મી અને સગુણા. તેથી મહારાજ કઈ રીતે વાંધ્યા કહેવાય?
અરે પ્રધાનજી, દીકરીઓ તો દીકરીઓ, ચકલીનો માળો કાલે પરણાવશો તો સૌ સૌના ઘરે જશે, પણ જો તમારા મહારાજને કોઈ ગાડો ઘેલો કે માકડી કુસારો કે લૂલો લંગડો કુંવર હોત તો તમારી રાજગાદી સંભાળાત, નહીં તો રાજગાદીને તાળા વાગશે તાળા પ્રધાનજી.
અરે રાયકા ભાઈઓ, તમારી વાત સાચી છે. લો આ ઇનામ અને કાલે સારા સુખ લઈને તમારા ખેતી તમારા ગીગાના વાણે જજો.
અમારી તો વાત સાચી, પણ તમે કાલ હવે ના મળતા પ્રધાનજી.
ભૂલે ચૂકે આ બાતથી ના કરતા.
તમે રોડે રોડે આવજો, અમે ન્યારીએ ન્યારી આવીશું. શું કીધું?
હા, તમે કેનાલે.